નમસ્કાર મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારે સાંજના છ વાગી અને ત્રીસ મિનિટ જેવો સમય થવા આવ્યો છે, ત્યારે અત્યારના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું કે ગુજરાત ઉપર હવે કેટલા દિવસ વરસાદ જોવા મળશે, ક્યારે વરાપ થશે. કેટલાક વિસ્તારોમાં વરાપ નથી તો કેટલાક વિસ્તારોમાં વરાપ જેવો માહોલ છે. સર્વ ગુજરાતની અંદર ખાસ કરીને સારો એવો વરસાદ થઈ ચૂક્યો છે. તો જોઈએ અત્યારની સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં ખાસ હજુ ચોવીસ કલાક સુધી વરસાદ પડી શકે છે અને નવી સિસ્ટમ ક્યારે બનશે તેની પણ વાત કરીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારોમાં છે અને ધડબડાટી બોલાવી રહી છે, કારણ કે કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે આજે તમામ વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને જેસલમેર આજુબાજુના વિસ્તારો હોય તેમજ જોધપુર આજુબાજુના જે વિસ્તારો છે, બિકાનેર આજુબાજુના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર સૌથી વધારે ખાનપુર સુધીના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળે છે. તો અત્યારના સમયે પણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં છૂટાછવાયા ઝાપટા ઉના, વેરાવળ, જુનાગઢ સાઈડના સૌરાષ્ટ્રના વિસ્તારો, પોરબંદર હોય, રાજકોટ હોય તેમજ સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો હોય તેમાં પણ ઝાપટા જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના પણ કોઈ કોઈ વિસ્તારો છે. તેમજ મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, અલીરાજપુર એટલે કે પંચમહાલ, છોટાઉદેપુર તેમજ બોડેલી, કવાંટ, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, અમોદ, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ વલસાડ, તાપી, ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે હળવો વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મોઢેરા છે, મહેસાણા, વડનગર, ઈડર, માણસા, પાટણ, ચાણસ્મા, હારીજ, રોડા અને રાધનપુર આજુબાજુના વિસ્તારો તેમજ અંબાજી સાઈડના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. મધ્યપ્રદેશ, રાજસ્થાન સંલગ્ન જે ગુજરાતના જે પટ્ટા વિસ્તારો છે, ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારો તેમાં વરસાદ જોવા મળશે. આ ડિપ્રેશન હતું જે અત્યારે નોર્મલ કરતાં પણ નબળું પડી રહ્યું છે. આવનારા છ સાત કલાકની અંદર વધુ નબળું પડે અને છતાં પણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને જોઈએ તો રાત્રિના સમયે પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં ખાસ કરીને ખેડબ્રહ્મા છે, આબુ રોડ, અંબાજી, ડુંગરપુર, હિંમતનગર, બાંસવાડાથી દાહોદ તેમજ પંચમહાલ, ગોધરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં ઝાપટા પડશે. તો સુરતથી વલસાડ, નવસારી અને ડાંગમાં પણ ઝાપટા આપણને જોવા મળશે. તો જોઈએ ખાસ કરીને આવતીકાલની અપડેટ. આવતીકાલે બપોરના સમયે ફરી વખત ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારામાં વરસાદ જોવા મળશે. સિસ્ટમની વાત કરીએ તો બિકાનેર આજુબાજુથી નવી દિલ્હી તરફ સિસ્ટમ ગતિ કરશે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી તેમજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુરથી લઈ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ તેમજ વલસાડ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ, ઉના, વેરાવળ, જૂનાગઢ પંથક, અમરેલી પંથક, પોરબંદર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, દ્વારકા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ફરી વખત બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ ડેવલપ થવાની છે, જે આગામી સમયમાં ગુજરાત સુધી આવશે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળશે. સાત તારીખની વાત કરીએ તો તેમાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળશે અને બાકીના જે વિસ્તારો છે ખાસ કરીને તો આગામી હવે છ તારીખ, સાત તારીખ, આઠ તારીખ એમ સૌરાષ્ટ્ર, કચ્છના વિસ્તારોમાં સામાન્ય ઝાપટા જોવા મળશે અને બાકી વરાપનો માહોલ જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ વરાપ જેવો માહોલ જોવા મળશે અને આગામી નવ તારીખની વાત કરીએ તો નવ તારીખમાં ફરી વખત સિસ્ટમ બની અને મધ્ય ગુજરાતના વિસ્તારો તેમજ ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે, જેવા મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદના વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ સુધીના વિસ્તારો તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી તેમજ મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા સુધીના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. આગામી દસ અગિયાર તારીખ સુધી એટલે કે નવ, દસ અને અગિયારમાં ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે અને બાર તારીખ સુધી પણ વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ હળવો મધ્યમ વરસાદ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હજુ સિસ્ટમ જ્યારે નજીક આવે ત્યારે વધુ મજબૂત બને તો ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. ધાર્યા કરતાં વધારે ઓગસ્ટની અંદર વરસાદથી ખેડૂતો માટે ખુશીના સમાચાર ગણી શકાય. ખેડૂતો કારણ કે અત્યારે મગફળીનું વાવેતર સૌથી વધારે છે તો તેમાં પાણીની જરૂરિયાત વધારે રહેતી હોય છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ આપણે ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા શું એલર્ટ આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ હવામાન વિભાગ દ્વારા આજે એટલે પાંચ ઓગસ્ટ માટે જે એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને ચાર જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દાદરા, દમણ અને નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો ખાસ કરીને કચ્છના વિસ્તારો હોય, પાટણ હોય, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ તેમજ ભાવનગર અને દેવભૂમિ દ્વારકાની અંદર યલો એલર્ટ. બાકીના જે વિસ્તારો છે જેની અંદર કોઈ જાતનું એલર્ટ આપવામાં આવેલું નથી. જોઈએ આવતીકાલ માટેની અપડેટ, જેમાં છ આઠ બે હજાર ચોવીસની અંદર ખાસ કરીને બનાસકાંઠાના લાગુ વિસ્તારો, સાબરકાંઠાના લાગુ વિસ્તારોમાં યલો એલર્ટ. બાકીના વિસ્તારોમાં વરાપ જેવો માહોલ જોવા મળશે, રેડા ઝાપટા ચાલુ રહેશે. જોઈએ આગળની અપડેટ, જેમાં ખાસ કરીને આઠ તારીખ માટે પણ નવસારી, વલસાડ જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે, બાકીના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું નથી. તો નવ તારીખની અપડેટ જોઈએ, જેમાં ફરી વખત ભરૂચ, સુરત, નવસારી, વલસાડ તેમજ દાદરા નગર હવેલીની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે ચાર દિવસ વરસાદની શક્યતાઓ ગુજરાતમાં હજુ પણ રહેશે, જેમાં છૂટો છવાયો વરસાદ પડશે. યલો એલર્ટવાળા વિસ્તારોમાં થોડો વધુ વરસાદ પડશે. જેમાં આપણે જોઈએ તો ખાસ કરીને સામાન્ય વરસાદ એકથી પંદર એમએમ, મોડરેટ એટલે કે ભારે વરસાદ પંદરથી ચોસઠ એમએમ, ભારે વરસાદ જેમાં સૌથી વધારે ચોસઠથી એકસો પંદર, અતિ ભારે એકસો પંદરથી બસો ને ચાર એમએમ અને અતિશયથી અતિશય ભારે બસો ને ચાર એમએમ કરતાં વધુ વરસાદ પડે તો આ વરસાદ હેઠળ ભારે એલર્ટ ગણી શકાય. હવે આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર આજે ખાસ કરીને સવારથી અત્યાર સુધીની અંદર ટોટલ એકસો ને અડતાલીસ જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો ગત ચોવીસ કલાકમાં એકસો ને બેતાલીસ તાલુકાની અંદર વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ વરસાદ જોઈએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં વલસાડની અંદર, નવસારીની અંદર નોંધાયો, પાંચ ઇંચથી નવ ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ રીતે ગુજરાતની અંદર ભારે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. હજુ પણ આવતીકાલે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના વરસાદના સમાચાર. હવે જોઈએ પવનની ઝડપ અત્યારે કેટલી છે અને કેટલી રહેશે. અત્યારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાકના ઝોંટાના પવનો, ઝર્ક સાથેના પવનો, તેમજ દક્ષિણ ગુજરાતમાં એકાવન અને ઉત્તર મધ્ય ગુજરાતની અંદર એકાવન, તેમજ સિસ્ટમ જ્યાં સક્રિય છે કોટા આજુબાજુ ત્યાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક. આજે રાત્રિની વાત કરીએ તો પવનની ઝડપ નોર્મલ પચીસથી ત્રીસની જોવા મળશે અને આવતીકાલે ફરી વખત સૌરાષ્ટ્રમાં સેંતાલીસ, કચ્છમાં સુડતાલીસ, ઉત્તર ગુજરાત ચુમ્માલીસ, મધ્ય ગુજરાત તેતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.